હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો, હું પણ મજામાં છું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ને કેવા કે ગુડ આફ્ટરનૂન કે બે હરખું છે, કેમ કે દસ વાગી ગયા છે ત્યાં, એટલે ગુડ મોર્નિંગ કહેવાય કે ગુડ આફ્ટરનૂન, કોમેન્ટ કરજો. અને આજ તો ઉજાગરો હતો ને આજ રજા હતી ને એટલે સુઈ રહ્યો એમ ટૂંકમાં દસ વાગ્યા ને ત્યાં સુધી. મોઢે ગયેલા હતા, મોઢે થોડુંક કામ હતું, ઓલું નોરતા હાલે એટલે એટલે મોઢે હતા એમ ટૂંકમાં બધા. તો એક વસ્તુ બતાવો, હાલો. એટલે બોલ છે ને દડો વોલીબોલ મને ટૂંકમાં બહુ શોખ ખરો એમ. પહેલેથી છે ને વોલીબોલ રમવાનો શોખ, દસમું અગિયારમું ભણતો ને ત્યારથી વોલીબોલ રમતો, એટલે આમ જૂનો નાતો છે મારે ને વોલીબોલને, એટલે મજા આવે એમ ટૂંકમાં. અત્યારે જો ને હવાય નથી, કેટલાક દિવસ એમનામ પડ્યો છે, કેમ કે રમવાવાળા કઈ ભેગા થતા નથી બધા મિત્રો. હાલો તો હવે મસ્ત ફ્રેશ થઈ આવી, નાહી આવી ને પછી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. ફેમિલી, તમારો ભાઈ મસ્ત જો નાઈને તૈયાર થઈ ગયો છે ને હવે મઢે જવાનું છે માતાજીના દર્શન કરવા. અને હાલો તો મઢે જ આવી. જો આપણી બાઇક પડી છે, લઈને જાવી. અને આ એક વાત બીજી, જો ઓલું બગીચો હતો ને મારો ગુલાબડી, હમણાં થોડાક દિવસ પહેલાં જ તે જો કે વાવી હતી, પેલી સોંપી હતી, એને જો એક ફૂલ આવી ગયું છે, કેવું મસ્ત ફૂલ છે. હાલો બતાવું તમને. જો આપ જોઈ શકો છો, હજી નાની એમથી જ ગુલાબડી છે તોય તે એક ફૂલ આવી ગયું છે. જો મોઢે પૂજ્યા છે ને, જો આ મઠ છે. હાલો હમણાં દર્શન કરાવું બધાને. શું કરે તું? હે આવો, હાલો દર્શન કરાવું બધાને. હમ હાલો ફેમિલી, માતાજીના દર્શન કરાવો. હાલો દર્શન કરી લો બધા.
ઓલા બાઈક કીધું છે ને વધારવા ઘટાડવા.
એ તો ફોન એ લો, હમણાં નવા ભરતી થયા છે.
ના ના, નાખી દેવું.
લાગી લેતો શું કીધું? હાલ આપણો બંદૂક બંદૂક મેલ જે આંટી જાય વિન, બરોબર? તો આ મારી બંદૂક છે ને તારી એ તારી, બરોબર? જો જાય હાલ હમણાં હવે તું ગયો જોજે.
પાણો નીચે.
હાલ હેડ્યો, માલ બનાવો માલ. એમ નહીં હાલે, માલ નો બનાવો. ક્યાં જઈને કુંડલી એ
એક મારે.
જો ઓટલો બને છે, ઓટલો બનાવવાનો છે. દેખા દેખા
થેલી તોડ રહી है सभी.
હમ થેલી તોડે.
हम देखो चाकू मारता है, ऐसी की तैसी बाल्टी।
चलो तुम भी आ जाओ, जल्दी तोड़ो ना.
Bye bye.
કેમ કઈ તૂટતું નથી? ના ના, વાર લાગે થોડીક,
નો તૂટે, વાર લાગશે કા? વાર લાગશે પણ કામ સારું થાય.
વાર લાગશે પણ સારું કામ થાય.
હાલ તૂટી જા, તૂટી જા.
હાલ ભાઈ,
થેલી તોડી નાખી.
અમે ઠેલી તોડી નાખી. ટાટા.
અને આમાં આવો શુભમ ને બોળવાનો કા શુભમ?
હવે અમે સિમેન્ટ લઈ રહ્યા, દેખો ये સિમેન્ટ છે, तुम भी आ जाओ लेने. ચલો સિમેન્ટ.
તું હાથ લઈ લે એલા ભૂરિયા.
હાલો હમ
आ गए भाई, सीमेंट तो रहे हैं।
उनको
बहुत सूचना कर रहा है, इसको एक लपट हो इसकी दाय चढ़ता है मेरे को।
આ નખ ઉતારી દે હમણાં.
इसको इसको मैं ऐसी की तो ऐसी बोलती है।
હાલો બે
देखो हमारा तो भाई बहुत काम करता है।
ખાવાનું છે ચોકલેટ તારે? લાઈને ને ડેબુ કાપી નાખું લાય. બહુ નડે કા?
કાપવા નથી, એમાં ખાવાનું હોય કા?
હું ખાધો એટલો બધો જાડિયો છો નેલા?
ખાવાનું હોય ને. તૈયાર એમ ને અહીંયા આમ કે તૈયાર એમ સરખો ન લાગતો તને?
ક્યાંનો છો તું? જાપાન નો છો? હે
હાલે આ બહાર નાખ થઈ જા, કાગળિયો બહાર નાખ.
જા
ઓલે આ પણ નાખ થાય બહાર હો.
જા, ટગુ ટગુ હાલો જા. વાર લાગશે પણ કામ સારું થાય. જા જા નાખ થાય.
હા
ઉલ્લે અહીંયા તો આયા છે.
નાખીને આવ્યો? ક્યાં નાખ્યું?
બહાર કે ને બહાર કે બહાર કહી દે.
હે ક્યાં નાખ્યું?
બહાર નાખ્યું ને?
બહાર નાખ્યું.
હમ.
હાલ ડેબુ કાપી નાખ્યું થોડુંક. ફેમિલી તો મસ્ત મઢેથી ઘરે વી આવ્યા છીએ ને જોયા છે ને છોકરા કેવા બધા, શું કહેવાય, આમ વિડીયોમાં આવવાનો આમ કાંઈક શોખ જ એટલો બધો અલગ છે એમ.
હા.
ભણવાનું ભણવાનું કરતા ને શોખ અલગ છે.
હમ એ જો ભણી ઊંધો હોય.
હા હું તો જો ઘણું ભણ્યો, કોલેજ કરી, પછી ઓફિસે ગયો.
હા. હા.
મારા બા ખાય છે સીભડું. બા ખાવું હોય તો આવો એમ તો કહી દો.
ખાવું હોય તો આવો બસ.
વાહ, લાંબા ટાટિયા ને એવા બાને દેખાય.
હા.
બાર જોર કેવું
તો ગમે આમ હોય હાલે કાબા,
કેવા લાગે બા ઈ.
કેમ હાલે હોય એવા લાગે. હાલો તો લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સીબડું થોડું ખાય લીમડા હું કરી નાખો.
હમ
હા,
પછી કોણ સોના
તો બપોરે હુવાઈ ગયું હતું થોડુંક ને હજી ઊંઘ જ આવે છે ને બહાર જવાનું છે મારે ને મારા બાને. હાલો તો મિલતે હે બાદ મેં. તો ફેમિલી બહાર ગયા હતા ફઈની વાડીએ ને અત્યારે પાછા ઘરે આવી ગયા છીએ ને દાદાને એને ઘરે છીએ. આજ દાદાને એકટાણું કરાવવાનું છે, નોરતા હાલે છે એટલે દાદાને ઘરે દાદાને એકટાણું કરાવશું. અને આ ભાઈની જો હું બનાવવાનું ભાઈ?
પનીરનું શાક.
હા, પનીરનું શાક બનાવવાનું છે, ડુંગળીને એવું સુધારે છે. હાલો શાક બની જાય એટલે બતાવું કેવું શાક બને કહેજો. સ્વાદ તો તમને આવશે નહીં, ખાલી જોઈ લેજો, બરોબર?
કોમેન્ટમાં લીખ કાઢજો
હા હા
એવું શાક બન્યું એમ. સાચી.
બરોબર. ના બળવાય મીણો તો પૂરા થઈ ગયા.
લ્યો એટલે.
હા તો લાવો એ ભાઈ, this is papad અને આપણે શેકવાના છે, બરોબર?
ગગો એક જામ કરતો.
પનીર બતાવી દો. હાલો પનીર તૈયાર થઈ ગયું છે. એટલે તો જોરદાર છે સ્વાદ, મેં તો શાખી લીધું, તમે કઈ શાખી નહીં એકો. તે જોરદાર બીનું જોરદાર, એમાં કાંઈ ન ઘટે. અમારા ઘરના રસોઈયા છે એ વિડીયો ઉતારે છે જો.
ઓય ભાઈ, ન કરવાનું આવડો.
હાલો તો હવે બનાવવાની સેવ. અને જો પેલા ગરમ પાણી કરવાનું છે અને સેવ લાવો. હાલો સેવ બનાવી નાખી.
દૂધ નાખો એમ.
દૂધ નાખવાનું?
હા,
હાલો કહેતા જાજો, બરોબર? કેટલું નાખવાનું?
નાખો એટલે હું કહું.
જો
બ
હાલો હવે
એટલે થોડું પાણી નાખી.
થોડુંક પાણી નાખી દઈએ. આ પાણી છે. હવે
બ હવે એને ગરમ થવા દો.
હવે આને ગરમ થવા દો. આપણને કઈ આવડતું.